કુળદેવી માત કી જય, જગદંબે માત કી જય. આજના કળિયુગની અંદર જ્યારે પતિ પત્ની વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને અને સંબંધો જીવન પર્યંત ટકી રહે એ માટે ચારે બાજુ શોધખોળ થતી રહેતી હોય છે, ત્યારે આ સનાતનની અંદર પતિ પત્નીના સંબંધના સર્વશ્રેષ્ઠ સર્વોત્તમ દ્રષ્ટાંતો છે. આ કથા છે એવા જ એક દ્રષ્ટાંતની, જેમાં માતા પાર્વતી સ્વયં ચંદ્રઘંટા સ્વરૂપે અવતારિત થઈને પોતાના શિવાલયની અને પોતાના શિવગણોની રક્ષા કરે છે અને પોતાના પતિ પરમેશ્વર મહાદેવ શિવશંકરની તપસ્યાને સન્માનિત કરીને એમને એમની તપસ્યામાં વિઘ્ન ન કરતા સ્વયં એક નારી શક્તિ બનીને પોતાના શિવાલય અને પોતાના શિવગણોની રક્ષા કરે છે. એ કથા છે માતા ચંદ્રઘંટાની. માતા પાર્વતીના વિવાહ જ્યારે ભગવાન ભોલેનાથ શિવશંકર સાથે થાય છે અને માતા કૈલાસ પર્વતમાં મહાદેવ શિવજીના શિવાલયમાં આવે છે, ત્યારે એ અલગારી અઘોરીની જેમ જીવતા મહાદેવ શિવશંકરના શિવાલયની રખરખાવ માટે માતા સ્વયં સજ્જ થઈ જાય છે અને કહેવાય છે કે પોતે જાતે જ એ શિવાલયના રખરખાવનું ધ્યાન રાખવા તૈયાર થઈ જાય છે અને તમામ પ્રકારના કાર્યો પોતે સ્વયં પોતાના હાથથી જ કરવા લાગે છે. આ દરમિયાન મહાદેવ શિવશંકર જે એક તપસ્વી છે અને તપસ્યા જે એમનું નિત્યક્રમ છે, એ પોતાની તપસ્યા માટે પોતાના સ્થાન પર જઈને તપસ્યામાં લીન થઈને યોગી અવસ્થામાં ફરી મહાતપસ્વી મહાયોગી બની જાય છે અને બીજી બાજુ શિવાલયના રાખરખાવનું કામ કરતી માતા પાર્વતી પણ એમાં વ્યસ્ત થઈ જાય છે. આ બાજુ બીજી બાજુ દૈત્ય તારકાસુરનો આતંક આખા બ્રહ્માંડમાં વધતો જાય છે. ત્રણેય લોકો પર હાહાકાર મચાવીને પોતાનું આધિપત્ય જમાવે છે. તમામ દેવતાઓ, જીવસૃષ્ટિ પર અત્યાચારો કરનાર તાડકાસુર પોતાને મહાશક્તિશાળી સમજી તાડકાસુર સ્વયંને શિવશંકરનો મોટામાં મોટો શત્રુ ગણવા લાગે છે અને એનો એક જ ધ્યેય હોય છે, કોઈ પણ ભોગે શિવ અને શક્તિને આહત કરવા. કારણ કે તારકાસુરનું મૃત્યુ શિવ અને શક્તિ એટલે માતા પાર્વતી અને ભગવાન શિવશંકરના પુત્રથી થવાનું છે. એ વાતની જાણ હોય એ એન can પ્રકારના પ્રયત્નમાં લાગી જાય છે કે કોઈ પણ કોઈ પણ કિંમતે એ શિવાલયને અને માતા પાર્વતી અને ભગવાન શિવશંકરને નુકસાન પહોંચાડવાના ષડયંત્રો રચે છે. અને આવા ષડયંત્રમાં જ્યારે માતા પાર્વતી શિવાલયના રખરખાવમાં વ્યસ્ત હતા અને શિવજી તપસ્વી યોગી બનીને તપસ્યામાં લીન હતા, ત્યારે તારકાસુર પોતાની સેનામાં જટુકાસુરને, કે જે ચામાચીડિયાના સ્વરૂપે અવતરિત છે, એને એની વિશાળ સેના સાથે માતા પાર્વતી અને એના શિવગણો ઉપર જે છે પ્રહાર કરવા, એમને આહત કરવા માટે કૈલાસ પર મોકલી આપે છે. અને વિશાળ સેના સાથે જટુકાસુર ત્યાં કૈલાસ પર પહોંચી જાય છે અને એ ચામાચીડિયા પોતાની પાંખો ફેલાવીને કહેવાય છે કે આખા આકાશને કાળું ડિબાંગ કરી નાખે છે. સૂર્યની કોઈ કિરણ કૈલાસ પર્વત અને શિવાલય સુધી પહોંચતી નથી. ત્યારે શિવગણો અને માતા પાર્વતી ત્રાહિત થઈ જાય છે અને માતા પાર્વતી પણ એક અસમંજસમાં મુકાઈ જાય છે કે આ પરિસ્થિતિ કેવી રીતે સાચવવી. પહેલાં તો માતા પાર્વતી શિવગણોને મોકલે છે અને એ જટુકાસુરના ચામાચીડિયાની વિશાળ સેના, દૈત્ય સેના સાથે યુદ્ધ કરાવે છે. પરંતુ એ જટુકાસુરની મહાઆતંકી, મહાભયંકર ચામાચીડિયા દૈત્યની સેના સામે શિવગણો પરાસ્ત થાય છે અને પાછા ફરે છે. ત્યારે માતા પાર્વતી પણ મૂંઝાઈને મહાદેવ શિવશંકર જ્યાં તપસ્યા કરતા હોય છે ત્યાં જાય છે. પરંતુ કહેવાય છે એ તો આદિ યોગી છે, એ તપસ્યામાંથી પોતાની અટલતામાંથી એ વિચલિત ન થતા તપસ્યામાં લીન રહે છે. અને પરંતુ જે મનથી જ જોડાયેલા છે, જે અર્ધનારેશ્વર છે, એ પોતાની શક્તિને અંદરથી જાણે આહવાન કરતા હોય કે પાર્વતી, તમે જ શક્તિ છો, તમે જ પ્રકૃતિ છો, તમે જ આ પ્રકૃતિને ધારણ કરનારા છો, તમે પોતાની શક્તિ ઓળખો અને સ્વયં આ સમસ્યાનું સમાધાન લાવો. આત્મનિર્ભર બની એક નારી શક્તિમાં પણ આવનારા સમયમાં એવા દ્રષ્ટાંતો ઊભા કરો કે જ્યારે પોતાના પરિવાર અને પોતાના ઘર પર કોઈ સમસ્યા આવે છે ત્યારે નારી તું જ નારાયણી, સર્વશક્તિમાન શક્તિનો અવતાર ધારણ કરો. ત્યારે કહેવાય છે કે માતા પાર્વતી પોતાના પતિ પરમેશ્વરના આહ્વાનથી અને ઉત્સાહવર્ધક સ્મરણથી એ તૈયાર થઈ જાય છે અને ચંદ્રઘંટા સ્વરૂપ ધારણ કરે છે. એ અંધકારમાં જ્યારે ચારે બાજુ કંઈ દેખાતું નથી અને જટુકાસુરની વિશાળ સેના સાથે યુદ્ધ કરવું હોય છે, ત્યારે ચંદ્રદેવ માતા પાર્વતીની વારે આવે છે અને માતા પાર્વતી ચંદ્રઘંટા બનીને એટલે કે ચંદ્રને આભૂષણ રૂપે મસ્તક પર ધારણ કરીને, કે જેના પ્રકાશમાં એ ચામાચીડિયાના દૈત્યોના આતંકી સેના સામે યુદ્ધ થઈ શકે, એ ધારણ કરે છે. એટલે ચંદ્ર ધારણ કરે છે એટલે માતાને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. હાથમાં ઘંટ લઈ લે છે અને ઘંટારવના અવાજથી ચામાચીડિયાઓના કાન ફાટી જાય છે અને દૈત્ય ચામાચીડિયાઓ ત્યાંથી પરાસ્ત થઈ મરીને ભાગવા લાગે છે. અને બીજી બાજુ શિયાળ માતા ચંદ્રઘંટાનું વાહન બનીને ત્યાં ચામાચીડિયાઓની વિશાળ સેના સાથે પણ યુદ્ધ કરવા આવે છે. અને કહેવાય છે એ ઘંટારવના અવાજથી એ જટુકાસુર નીચે પડે છે અને એ માતાના ઘંટાના મોટા પ્રહારથી એ જટુકાસુરનું મસ્તક ફાટી જાય છે અને ચારે બાજુ ફરી એ જ પવિત્ર સાત્વિકતા, શાંતિ, સુખ સમૃદ્ધિ છવાઈ જાય છે. અને ત્યારે ભગવાન શિવ ફરી પાછા ત્યાં માતાને સ્મરણ કરાવે છે કે નારી તું જ નારાયણી, જરૂર પડે ત્યારે તમે જ આત્મનિર્ભર બનીને આ સમગ્ર સંસારને જેવી રીતે તમે શિવાલયનું રક્ષણ કર્યું, શિવગણોનું રક્ષણ કર્યું, એવી જ રીતે અગર કોઈ પણ નારી શક્તિ તમારું સ્મરણ કરશે અને તમારી જેમ સાત્વિકતાથી શક્તિ અને પ્રકૃતિ ધારણ કરશે તો આ સંસારમાં કોઈ એવી વસ્તુ નથી જે અશક્ય છે.
આજના ઘોર કળિયુગમાં અને આ ભૌતિક વાળી તેજ જીવનીની અંદર જ્યારે પ્રેમ સંબંધો બહુ પાતળા થતા જાય છે અને લગ્ન વિચ્છેદ વધતા જાય છે, પતિ પત્નીના સંબંધોને વધુ દ્રઢ અને વધુ પ્રેમમય બનાવવા માટે મા જગદંબાના ચંદ્રઘંટા સ્વરૂપની આવી ગાથાઓ આજે પણ ઉત્સાહવર્ધક છે. એક પતિવ્રતા પત્ની તરીકે ચંદ્રઘંટા માતાનું, માતા પાર્વતીનું સમર્પણ એ શીખવા યોગ્ય છે. નારી તું નારાયણી, મા જગદંબા એ સ્વયં આ જગતને તારી શકે છે, એ આ કથાઓથી શીખવાનું છે. તો આવી રસપ્રદ કથાઓ સાંભળવા માટે આવા વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરો. મારી ચેનલ અને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલને પણ વધુ ઉત્સાહિત કરવા માટે કમેન્ટ કરો, જગદંબ લખો અને વધુને વધુ આવા વીડિયો જોવા માટે નોટિફિકેશન બેલ પણ દબાવો. ફરી મળીએ આવનારા વિડીયોમાં નવી રસપ્રદ કથા સાથે. ત્યાં સુધી જગદંબ.